જય હિન્દ ખેડૂત મિત્રો. મેસી અને Eicher બંને ટ્રેક્ટર સુરેશભાઈને વેચવાના છે. વિડીયોમાં તમે બંને ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મેસી 245 ડીઆઈ, વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, મોડલ 1987, કિંમત માત્ર 75,000, કિંમતમાં ફેરફાર થશે. ત્યારબાદ Eicher 380 super D I tractor જોઈ રહ્યા છો, તે પણ સુરેશભાઈને વેચવાનું છે. બુક કાગળ નથી, લખાણ મળશે. કંપની ટાયરમાં રિમોટ, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. Eicher 380, મોડલ 2008, કિંમત 1,50,000, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ બંને ટ્રેક્ટર જિલ્લો જુનાગઢ, તાલુકો વિસાવદર અને નાની મોણપરી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક સુરેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે સુરેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.